કેમ છો મિત્રો? આપણે ઇન્વેસ્ટમેન્ટ તો કરીએ જ છીએ, પણ શું આપણું ઇન્વેસ્ટમેન્ટ અત્યારની વધતી જતી મોંઘવારીને બીટ કરી શકે છે? અહીંયા તમે ઇમેજમાં જોઈ શકો છો કે પહેલાં ગાડી વાપરતા પણ જૂની ઓલ્ડ ફેશન કાર અને અત્યારના જમાનામાં લોકો લક્ઝરિયસ કાર વાપરે છે. એ જ રીતે પહેલાં ટેલિફોન વાપરતા તો અત્યારે દરેક લોકો સ્માર્ટફોન વાપરે છે. તો આ જ વસ્તુ અત્યારે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ તો અમુક લોકો ટ્રેડિશનલ કરે છે, તો એને બેટર ટુ બેસ્ટ કઈ રીતે કરીએ? તો હાલના સમય પ્રમાણે મ્યુચ્યુઅલ ફંડમાં કેમ નહીં? તો બેટર ટુ બેસ્ટ કરવા માટે જે ટ્રેડિશનલ ઇન્વેસ્ટમેન્ટને છોડીએ અને મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ. લાસ્ટમાં એક શાયરી કહીશ કે જીવનરૂપી માર્ગ પર સમયની સાથે ચાલવું છે, ક્યારેક નવું શીખવું છે તો ક્યારેક જૂનું ભૂલાવવું છે. મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે તમે મારો સંપર્ક કરી શકો છો. The smart investment, હું પવન વડગામા. મોબાઈલ નંબર છે સત્તાણું બસો છાસઠ ચુમ્મોતેર પાંચસો એંસી.